આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ Vadodara ખાતે પધાર્યા છે. જી હા, અનેક કાર્યક્રમોમાં હાજરી આપી છે. નાણાકીય વ્યવસ્થાપનની દ્રષ્ટિએ Gujarat દેશનું અગ્રીમ રાજ્ય બન્યું છે. મુખ્યમાં મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ કહી રહ્યા છે, વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારત આગામી વર્ષોમાં દુનિયાની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની જશે. સાથે જ મુખ્યમંત્રીશ્રીના હસ્તે Vadodara મહાનગરપાલિકા અને વુડાના કુલ સાતસો ને ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ એટલે કે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીશ્રીના હસ્તે પાંચસો ને પચીસ જુનિયર ક્લાર્કના નિમણૂક પત્રો પણ એનાયત કરાયા છે. મુખ્યમંત્રીશ્રીએ ભુપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે નાણાકીય વ્યવસ્થાપનની દ્રષ્ટિએ Gujarat દેશનું અગ્રીમ રાજ્ય બન્યું છે. સાથે જ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્થાપેલી પરંપરા એ સુદૃઢ નાણાકીય સદ્ધરતાના પાયામાં છે. એથી જ Gujarat માં જનકલ્યાણના કામો કરવા માટે બજેટમાં કોઈ કમી નથી. સાથે ભુપેન્દ્રભાઈ પટેલ જણાવી રહ્યા છે કે શહેરી વિસ્તાર, આઉટગ્રોથ વિસ્તારમાં વિકાસ કાર્યોને જ રાજ્ય સરકાર દ્વારા તુરંત મંજૂરી આપવામાં આવે છે. Gujarat સરકારના બજેટનું કદ ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડનું થયું છે. તેમાં નાગરિકોની સુવિધાને ધ્યાનમાં રાખીને જોગવાઈ કરવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ગત અઠવાડિયામાં Gujarat ના વિવિધ વિસ્તારોમાં એક પોઈન્ટ દસ લાખ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. તે રકમ Gujarat ના બજેટના ત્રીજા ભાગની છે. અનેક માહિતી મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ વિસ્તૃતમાં આપી રહ્યા છે. Gujarat વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લાજીએ જણાવ્યું હતું કે Vadodara વાસીઓની અપેક્ષાઓને પૂર્ણ કરવા માટે સરકાર હંમેશા પ્રતિબદ્ધ છે. Vadodara ની આંતર માળખાકીય સુવિધાઓ અને સર્વાંગી વિકાસ માટે રિંગ રોડની પણ ભેટ મળી છે. આજે એક જ દિવસે પાંચસો ને પચીસ યુવાનોને રોજગારી આપવામાં આવી છે. ત્યારે વડાપ્રધાન તેમજ મંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિકાસ માટેના સૂત્ર જ્ઞાનના મુખ્ય સ્તંભ યુવાનોને રોજગારી આપીને ચરિતાર્થ કર્યું છે. આ પ્રસંગે જ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા, ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ગાયત્રીબેન મહિડા, ધારાસભ્યશ્રીઓ યોગેશભાઈ પટેલ, મનીષાબેન વકીલ, શૈલેષભાઈ મહેતા, ચૈતન્યભાઈ દેસાઈ, કેયુરભાઈ રોકડિયા, અક્ષયભાઈ પટેલ, ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અગ્રણી શ્રી સતીશભાઈ નિશાળિયા, વી વીએમસીના હોદ્દેદારો, કમિશનર શ્રી દિલીપભાઈ રાણા, કલેક્ટર શ્રી અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે યુવાનોને નોકરી આપી છે ઓગણીસો ને નેવું, અને અત્યારે આ પાંચસો ને બાવન, પાંચસો ને બાવન છે ને, પાંચસો ને પચીસ, એક જ દિવસે આપણે બે હજારથી વધારે લોકોને સરકારી નોકરી આપી. અને આ ક્રમ રેગ્યુલર રહે એના માટેનો પણ પ્રયત્ન સરકારનો છે કે ભાઈ આજે મારી સાથે હસમુખભાઈ પટેલ હતા, જે વધારે વધારે એમણે નોકરીની જે એક્ઝામો લીધી છે ને, એમનું નામ પડે ને લોકોને આનંદ આનંદ થઈ જાય એમ.
અને એનું કારણ શું કે ભાઈ એ જે પણ એક્ઝામ લે એટલે કોઈ ગડબડી ઊભી ના રહે, એટલે બધાને આનંદ થાય કે આ એક જ વખતમાં એક્ઝામ તો થઈ જશે. પણ હવે આપણે નવી સિસ્ટમ પણ લાવી દીધી છે કે ભાઈ એક્ઝામ કોમ્પ્યુટરાઇઝ લેવાય છે અને તમારું બધાનું જે રાહ જોવાની હોય કાં તો ક્યાં ગડબડી થાય એટલે પાછું ફરી ક્યારે એક્ઝામ લેવાશે અને ફરી ક્યારે આગળ વધાશે ને બધું તમારું નીકળી ગયું. અત્યારે ખૂબ સારી રીતે આ એક્ઝામો લેવાતી રહે છે અને ફટાફટ તમારા નોકરીના પ્રમાણપત્રો તમને મળતા જાય અને તમે નોકરી લાગી જાઓ છો તરત. ક્યારે એક્ઝામ પતી તમારી? હે, જોરથી બોલો, સંભળાતું નથી. નવેમ્બર, ઓક્ટોબર. અને ફટાફટ અત્યારે તમારે નોકરી શરૂ થઈ જશે ને હવે કાલથી. તો આપણે જ્યાં હોઈએ ત્યાં, જ્યાં નોકરી કરીએ ત્યાં આપણી પ્રેઝન્સ, આ સવારે મેં ત્યાંય કીધું છે કે આપણી પ્રેઝન્સ વર્તાવવી જોઈએ. આમેનો જો વ્યક્તિ આવ્યો છે એને એમ લાગવું જોઈએ કે ના, મારે બીજો ધક્કો ના ખાવો પડે, અને તો એને આનંદ છે આપણને. અમારો પણ પ્રયત્ન એવો હોય છે કે ભાઈ તમારા વિકાસના કામો તમે બોલો અહીંયાથી, અમે અહીંયા આવ્યા હોય ને તમે બોલો ને તો ત્યાં ને ત્યાં તમને સહી કરીને આપી દે કે આ તમારું કામ સૈદ્ધાંતિક મંજૂરી, તમારું ચાલુ થઈ જાય. વિકસિત ભારત, માન્ય વડાપ્રધાન શ્રીની જે સંકલ્પ છે વિકસિત ભારત, અને વિકસિત ભારત માટે આપણે વિકસિત Gujarat તરફ આગળ વધી રહ્યા છે. અને આની અંદર બજેટની વાત આવે, ફાઇનાન્સની વાત આવે, તો આપણી પાસે અત્યારે ત્રણ લાખ અને બત્રીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ આ વખતે Gujarat એ મૂક્યું છે. એટલે ખૂબ મોટું બજેટ, તમારા કોઈ કામ અટકે નહીં. અને હું કહું છું કે અટકેલા કામે અમે શરૂ કરાવી શકીએ એવી ફાઇનાન્શિયલ પોઝિશનમાં Gujarat છે. એટલે તમે હવે તમારી રીતે અહીંયાથી હમણાં કહેતા હતા કે આયોજન અમે કરીશું, તમારું આયોજન કરો તમે. સુરત અને અમદાવાદ બેની વચમાં બરોડા છે, એટલે બે બાજુ તમે આમ નજર મારો ને કે અહીંયા આગળ અહીંયા આ વસ્તુ છે પણ બરોડામાં નથી, આ બાજુ જોયું, સુરત બાજુ જોયું અને સુરતમાં આ વસ્તુ છે અને બરોડામાં નથી, એ તમારે કરાવી લેવી પડે. તમારે બીજું કશું કરવાનું નથી. બે બાજુ ડેવલપમેન્ટ ફૂલ થયેલું છે, બરોડા વચમાં કેમ રહી ગયું એ મારો પ્રશ્ન છે.
પણ હવે આપણે એ સુધારી લેવું છે કે ગમે તેમ કરીને બરોડા પણ આ પટ્ટામાં આવતા ત્રણે ત્રણ મુખ્ય શહેર જે છે એમાં બરોડા એક ફૂલ ડેવલપ થઈ જાય, કોઈ વસ્તુ બાકી નહીં રાખીએ. અહીંયાથી બેન હમણાં કહેતા હતા ગેરંટી, તો ગેરંટીની જ વાત છે કે ભાઈ તમે કેવી રીતે કામ થાય, સુશાસનથી નાનામાં નાના માણસને છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચી શકાય એ દેશ અને દુનિયાને માનનીય વડાપ્રધાનશ્રીએ દેખાડી દીધું છે. આજે જી ટ્વેન્ટીમાં બધા જ આપણો વિકાસ, આપણી સંસ્કૃતિ બધું જોઈને ગયા છે. તમે ટેક્સની આવક તમે વાંચતા હશો, છાપામાં વાંચતા હશો, Gujarat માં છે અને દેશમાંય છે કે જીએસટીની આવક આપણી ખૂબ સારી આવક થઈ રહી છે. કેમ આવક થાય છે? તો કે ભાઈ બધાને હવે સાચી દિશા તરફ આગળ વધી રહ્યા છે. કોઈને ટેક્સ ભરવામાં વાંધો ના હોય, પણ જે ટેક્સ ના ભરતો હોય, એ મજાથી ફરતો હોય તો આપણને તકલીફ પડે ને. પણ હવે એ બધું બંધ થઈ ગયું કે જે ટેક્સ નહીં ભરે એને પાક્કા પાયે સજા થવાની શરૂ થઈ ગઈ. અને એના કારણે આજે બધાને એમ થયું કે ના ભાઈ, હવે આપણે સાચી રીતે જીવીએ છીએ, બરોબર છે. અને ટેક્સની આવક જુઓ તમે. અને એટલે જ આજે અગિયારમા અર્થતંત્ર ઉપરથી પાંચમા ઉપર આવ્યા. અને મોદી સાહેબને જ્યારે ત્રીજી વખત બેસશે એટલે આપણે ત્રીજા મોટી અર્થવ્યવસ્થામાં પહોંચી જઈએ, ત્રીજા નંબર ઉપર પહોંચી જઈએ. અને આવા જે પાંચસો ને પચીસ જણને આજે નોકરી આપી છે એની જગ્યાએ આપણે હજાર હજાર આપતા થઈ જઈશું. બધું જ વધે, અર્થતંત્ર વધે એટલે બધું જ વધે. અને એ જ દિશામાં માનનીય વડાપ્રધાન શ્રી આગળ વધી રહ્યા છે. અને એ દિશામાં જ્યારે આપણે બધાએ આગળ વધવું હોય, આજે ઘણી બધી ફેસિલિટી રોડથી માંડીને જે કોર્પોરેશનને બેઝિક જરૂરિયાત છે, બેઝિક જરૂરિયાતમાં પણ કંઈ જરૂર હોય, બેઝિક જરૂરિયાત તો બધી પૂરી થઈ ગઈ હોય, પણ છતાંય કોઈ જરૂર હોય તો એ બધી જ પૂરી થઈ શકે. અને એમાં ક્યાંય લગભગ આ એ લોકોના બજેટમાં જે બે વખત હમણાં તમે જુઓ તો એક અઠવાડિયામાં એક લાખ ને દસ હજાર કરોડ રૂપિયાના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ હમણાં વડાપ્રધાન શ્રી કરી ગયા. એક લાખ, આપણું વન થર્ડ બજેટ એક જ અઠવાડિયામાં આપી ગયા Gujarat માં. આ ડબલ એન્જિન સરકારનો લાભ જુઓ કે ભાઈ આપણને એમ લાગે કે ખરેખર તમારે તમે બોલતા કે ભાઈ તમારા બધા ભેગા થઈને વિચારો ને કામ થઈ જાય એવું છે. કરીએ ક્વોલિટી ઉપર જવું પડે.
કે આપણું જે કામ થયું હોય એને એક વર્ષમાં ફરી બીજી વખત ના થાય એના માટેનો આપણો બધાનો પ્રયત્ન, ક્વોલિટી વર્ક થવું જોઈએ. અને ગ્લોબલી આપણે જ્યારે કોમ્પિટ શરૂ કરી હોય તો સ્વચ્છતા તો એ કોઈ માટેની વાત જ નથી કે અમે એટલું કોર્પોરેશન કામ કરે કે અમારા ચૂંટાયેલા કોર્પોરેટર, મેયરશ્રી કામ કરે, એવું ના હોય. એમાં બધા આપણે બધાએ સાથે મળીશું. સ્વચ્છતા તો રહે એવી જ છે હવે. એટલે સ્વચ્છતામાં તો આપણે બધાએ સાથે મળીને કામ કરીએ. એક પેટર્ન બની જવી જોઈએ કે આપણે સ્વચ્છ, કારણ કે હવે જ્યારે હોય ત્યારે ગ્લોબલી હમણાં બિલ ગેટ્સ અહીંયા જ ઉતર્યા હતા, કદાચ બરોડા ઉતરીને પછી અહીંયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા હતા, એવું જ હતું ને? હા, એટલે તમારે અહીંયા ગાડી બરોડા હવે બધા અહીંયા રહીને જવાનું થઈ ગયું છે રસ્તો બધા માટે. એટલે બરોડા તો એકદમ જ સુરત અમદાવાદ કરતા આગળ વધવું પડે એવું તમારે બધાએ. તો હું તમને કહેતો તો બરોડાના કામોની વાત જે છે એ વખતે વડાપ્રધાનશ્રીના હસ્તે થયા અને આજે આઠસો ને તોતેર કરોડ રૂપિયાના કામો, છેતાલીસ કામો થયા. આ એક જ પંદર દાડાના ગાળામાં થયા. એટલે લગભગ તમારું બજેટ જે વાપરવાનું બજેટ છે, કોર્પોરેશન કેટલું વર્ષે વાપરી શકે છે કમિશનર? હા, ના બજેટ નહીં વાપરવાનું, એ કોર્પોરેશન જેટલું વાપરે છે આખા વર્ષના એટલા અમે અહીંયા આગળ અઠવાડિયા પંદર દાડામાં આપી દીધા છે. ચાલો તો આપણે બધા હવે આગળ વધીએ, ખૂબ સારી રીતે આગળ વધીએ અને જે વિકાસની હરણફાળ આપણે ભરી છે માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં, અને એક ફાઇનાન્શિયલી જેને કહીએ તો ફાઇનાન્શિયલી પણ Gujarat પાયો મજબૂત માનનીય વડાપ્રધાનશ્રીએ નાખ્યો છે અને એના કારણે આજે કોવિડ પછી પણ આખા દેશમાં નીતિ આયોગ પ્રમાણે Gujarat નાણાકીય વ્યવસ્થાપનમાં નંબર એક પોઝિશન ઉપર છે. એટલે ખૂબ સારી નાણાકીય વ્યવસ્થા પણ છે અને Gujarat હંમેશા લીડ લેતું રાજ્ય રહ્યું છે, હજુ પણ રહેશે અને આપણે સૌ સાથે મળી વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવા માટે વિકસિત Gujarat ની લીડ લઈને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.